તો હેલો મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું અને તમે તો મજામાં તો અને તમે જોઈ શકો છો યાર, કાલના વ્લોગમાં વરસાદ બહુ હતો અને આજે કેટલા બધા વાદળા છે તમે જોઈ શકો છો. અને સવારમાં વરસાદ પણ ચાલુ હતો ને પવન તો જો નીકળે, ટાટો ટાટો પવન છે બહુ એસી જેવો, તમે જોઈ શકો છો. ધાબો આ કોરો થવા આવી ગયો છે મિત્રો. હજી વરસાદ સવારમાં તો વયો ગયો, તો તમને દેખાડ્યું. હેલો મિત્રો, કેટલું પાણી આવ્યું તમે જોઈ શકો છો મિત્રો. આ ખાડીમાં પાણી બહુ આવ્યું હતું ને નાથી તમે અહીં કંઈક જોઈ શકો છો. એટલું બધું મિત્રો પાણી આવી ગયું છે આપણા ગામમાં. અને તમે જોઈ શકો છો યાર, પક્ષી કેવા જાય છે મસ્તના. અને તમે જોઈ શકો છો હજી અંધારો છે, વરસાદ આવશે એવું લાગે છે. ને યાર વરસાદનું વયો ગયો પછી વરસાદ આવ્યો છેલ્લે, એટલે હાથી કહેવાય કંઈ એ વરસાદ આવે છે એનું છેલ્લે છેલ્લે વરસાદ આવ્યો છે મિત્રો. હાલો તમને નીચે જઈને દેખાડવી. હાલો મિત્રો, બહાર જઈને તમને દેખાડ્યું.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણા ફળિયામાં એટલું બધું પાણી ભર્યું ને ત્યાં હાલવાની ન મજા આવે. તો તમે જોઈ શકો છો યાર, હાલવાની કેવી થાય યાર, આમાં હાલવાની ન મજા આવે યાર. આ પાણી થોડું ઘણું ગંદુ આવે છે. અને આમ તમે જોઈ શકો છો યાર, એટલું બધું પાણી છે આપણા ફળિયામાં. ને આ બાજુ પાણી જાય છે ને આ પાણી બહુ આવે આ બાજુ ખારિયું છે ને મોટું, અત્યારમાં તો વી ગયું છે, પાણી બહુ આવે આ ખારિયામાં. તો તમે જોઈ શકો છો યાર, મોસમ કે આવું ઓલું થઈ ગયું છે ખરાબ, ને પાણી આવશે, વરસાદ આવશે એવું લાગે છે. ને તમે જોઈ શકો છો આ બધો રસ્તો ને આવો થઈ ગયું. તો હાલો આપણે ધાબામાંથી જઈએ અને ધાબામાંથી જઈને તમને મળવી મિત્રો. ચાલો આપણે જાવી ધાબામાંથી. તો આ પાણી આવું કંઈક છે મિત્રો.
તો મિત્રો આપણે જઈએ છીએ ધાબામાંથી. તો હાલો આપણે ના જઈને તમને દેખાડવી મિત્રો. મિત્ર વરસાદ આવવાનું લાગે છે પાછો, કારણ કે યાર સારે બધું વાદળા પાછા ઘેરાય છે. હા તમે જોઈ શકો છો કેટલું ઊંચું છે ને વાદળા તમે જોઈ શકો છો, આ દરિયા બાજુ વાદળા થાય છે. તો મિત્રો આ વ્લોગ તમને પસંદ નહીં હોય તો આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ બીજા વ્લોગમાં.